રાજકોટમાં ઠેર ઠેર નવરંગા મંડપનું આયોજન કરવામાં આવે છે. માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવે છે. ગઈકાલે શ્રી ગેલ માતાજીનું મંદિર, રૂખડિયા રેલવે કોલોની જંકશન રોડ ખાતે શ્રી ગેલ માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. રાવણદેવના તાલમાં લોકોએ તાલ પુરાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હરિસિંહભાઈએ ખાસ જહેમત ઉઠાવી હતી, તેમજ કાર્યકરો પણ અડીખમ રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
એવી લડતો લડતો આવે, એવી લડતો લડતો આવે. મારી ભૂપતિઓ એક દીમાં ખોડિયાલ ધરામાં, એ ભૂપતિઓમાં ધરામાં તેદી હાથે બેનો હમતીઓ આઠમો એ તો માતાજી તમારો વીરલો, એ તાંબા વર્ણા એ હતા માતાજી તમારા બોલેલા, અને મખમાં એ મારી રાઠોડની ખોડિયાલ બંગલો ભાંગાતા. મારી મરતુક લોકના, એ મરતુક લોકના મોમડિયાના મેણા ભાંગવા, એમાં જગદંબા ઉજળું કરી.
મારું નામ હરિસિંહભાઈ પરમાર છે અને અહીંયા રૂખડિયા કોલોનીમાં ગેલ માતાજીના મંદિર મંદિરે લગભગ પચીસ છવ્વીસ વર્ષથી આ માતાજીનો મંડપ થાય છે. ધર્મેશભાઈ રાવળ, વિનુભાઈ રાવળ, હિતેશભાઈ રાવળ, અશોકભાઈ રાવળ, બાપભાઈ રાવળ અહીંયા ડાક વગાડે છે, માતાજીના રૂડા ગીત ગાય છે અને સાંજના એક મહાપ્રસાદનું આયોજન થાય છે, જેમાં ચારથી પાંચ હજાર માણાનું જમણવાર થાય છે અને બહુ શાંતિ સુખ માતાજીની દયાથી આ બધું કામ થાય છે શ્રી ગેલ માતાજીના મંદિરે. અને આ ગેલ માતાજીની દયાથી બધું કાર્ય થઈ રહ્યો છે અને એની ખૂબ દયા છે. અને જમણવારમાં શ્રીખંડપુરી માતાજી ખવડાવે છે, તે આનંદથી બધા જમે છે.